હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે આજે મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું રીંગણાંનો ઓળો, જેને ભરથું પણ કહી શકાય છે. તો તેના માટે મેં અહીં 300 ગ્રામ જેટલા રીંગણા લઈ લીધા છે. તેના મેં ડીટિયા કાપી લીધા છે અને ત્યારબાદ તેને હું ગેસની ફ્લેમ ઉપર આ રીતે શેકવા મૂકી દઈશ. આપણે અહીં આ રીતે ડીટિયા કાઢી લેવાના છે, આખું ડીટિયું નથી કાઢવાનું. અને અહીં આપણે ત્રણે ત્રણ મારા ગેસ છે તેમાં મેં ત્રણે ત્રણ ગેસમાં મેં રીંગણાને શેકવા મૂકી દીધા છે. આ રીંગણા છે તે શેકાતા વાર લાગે છે, તો અહીં મેં ત્રણે ત્રણ ગેસ ઉપર રીંગણા શેકવા મૂકી દીધા છે. જો તમને એ રીતે ન ફાવે તો તમે આ રીતે જાળી રાખી અને પણ આ રીતે બી રીંગણા શેકી શકો છો. તમને જે રીતે અનુકૂળ આવે એ રીતે તમે રીંગણા શેકી શકો છો. તો અહીં આપણા બધા જ રીંગણા છે તે એકદમ સરસ શેકાઈ અને રેડી થઈ ગયા છે. તો હવે આપણે આની આ રીતે એકદમ સરસ રીતે છાલ ઉખેડી લઈશું ઉપર ઉપરથી. તો અહીં આપણે આ રીતે બધા જ રીંગણામાંથી છાલ ઉખેડી લેવાની છે. જો તમે આને રીંગણાને પાણીવાળું કરશો તો રીંગણાની જે છાલ છે તે એકદમ સરસ રીતે ફટાફટ ઉખડી જાય છે. તો આ રીતે આપણે બધા જ રીંગણાની છાલ ઉખેડી લેશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે છાલ ઉખડી ગઈ છે. તો અહીં મેં આ રીતે બધા જ રીંગણામાંથી છાલ ઉખેડી લીધી છે અને ત્યારબાદ હું અહીં એક ગ્લાસની મદદથી આ રીતે પીસી લઈશ. આ રીતે ગ્લાસની મદદથી પીસું તો એકદમ સરસ પીસાઈ જાય છે. હું ભાજી મેકરથી નથી પીસતી, હું આ ગ્લાસની મદદથી જ પીસું છું, એટલે એકદમ સરસ પીસાઈ જાય છે. તો તમે જોઈ શકો છો કેટલો એકદમ સરસ પીસાઈ અને રેડી થઈ ગયો છે આપણે ઓળા માટેનું. તો હવે અહીં આપણે વઘાર કરવા માટે બધું કટિંગ કરી લીધું છે. કાંદા, ટમેટાં, લસણ, લાલ ગ્રીન મરચું, આ બધું આપણે કટિંગ કરી લીધું છે. તો અહીં હું એક પેનમાં તેલ ગરમ કરવા મૂકીશ, તેમાં હું રાઈ એડ કરી દઈશ અને ત્યારબાદ તેમાં હું હિંગ પાવડર એડ કરી દઈશ અને ત્યારબાદ આપણે તેમાં લસણની પેસ્ટ એડ કરી દઈશું. ઓળામાં બહુ ઝાઝું લસણ હોય તો ઓળો એકદમ સરસ ફૂલ ટેસ્ટી બને છે અને ખાવામાં પણ એકદમ સરસ ટેસ્ટી લાગે છે. ત્યારબાદ અહીં હું કાંદા એડ કરી દઈશ અને ત્યારબાદ આપણે ટમેટાં એડ કરી દઈશું અને આ બધાને આપણે એકદમ સરસ રીતે સાંતળી લઈશું. અને ત્યારબાદ આપણે ગ્રીન મરચું કટિંગ કરેલું છે તે પણ આપણે તેમાં એડ કરી દઈશું અને તેને પણ એકદમ સરસ રીતે સાંતળી લઈશું.
તો હવે અહીં આપણે એક ચમચી હળદર એડ કરી દઈશું, એક ચમચી જીરું પાવડર એડ કરી દઈશું અને ત્યારબાદ આપણે સ્વાદ પ્રમાણે નમક એડ કરી દઈશું અને લાલ મરચું એડ કરી દઈશું અને આ બધા મસાલાને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ અહીં આપણે ઓળાનો જે છુંદો કરીને રાખેલો હતો રીંગણાનો, તે આપણે તેમાં એડ કરી દઈશું અને તેને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે આપણે ઓળાને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનો છે. તો તમે જોઈ શકો છો, આપણો ઓળો છે તે એકદમ સરસ બની અને રેડી થઈ ગયો છે. તો હવે આપણે તેમાં ઉપર થોડા દાણા ભાજી એડ કરી દઈશું. ઓળો એકદમ સરસ ફૂલ ટેસ્ટી બન્યો છે. આને આપણે રોટલાની સાથે ખાઈ શકીએ છીએ અથવા તો ભાખરીની સાથે ખાવામાં ફૂલ ટેસ્ટી લાગે છે અને મજા પણ આવે છે. તો અહીં આપણો ઓળો બની અને રેડી થઈ ગયો છે. અહીં મેં એક ડીશ પણ તૈયાર કરી લીધી છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Bye bye, thank you for watching. મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.